પ્રકરણ 39. શ્રાવણિયો સોમવાર. બામણ બામણી છે. બામણ તો બહુ દાળદરી છે, બામણી તો બહુ દુખિયારી છે. એમાંય પાછા ચાર પાંચ છોકરા છે. અરે હે ગોર, તમે માંગવા જાઓ. અરે ગોરાણી, હું ક્યાં જાઉં? ચપટી લોટ કોઈ આપતું નથી. આપે તોય જાઓ, ન આપે તોય જાઓ, જાઓ ને જાઓ. બામણ તો હાલ્યો છે. એક ગામને મારગ જાય છે. આડી વાવ આવી છે. વાવને કાંઠે સ્ત્રી પુરુષ બેઠા છે. એ તો શંકર ને પાર્વતી છે. શંકર પાર્વતી સોગઠાબાજી લઈ બેઠા છે. અરે મહાદેવજી, હાર્યું જીત્યું કોણ કહેશે? બામણ બામણ, અમારું હાર્યું જીત્યું કહેજે. બામણ તો ઓળખતો નથી, પારખતો નથી, હાર્યું જીત્યું કહેવા બેઠો છે. પહેલાં પાસા ઢાળ્યા છે. બોલ બામણ, કોણ હાર્યું ને કોણ જીત્યું? બામણે તો વિચાર કર્યો છે, આ બાવા આગળ તો કાંઈ નથી. બાવણને ડીલે તો સુડલો ઘરેણાં છે, એ મને કાંઈક દેશે. એણે તો કીધું છે કે માતાજી જીત્યા ને પત્યાજી હાર્યા. પાર્વતીજીને હૈયે તો હાર હિંડળે છે. હાર ઉતારીને બામણને દીધો છે. હરખાતો હરખાતો બામણ ઘેરે જાય છે. હાર પરવટમાં નાખીને હાલ્યો જાય છે. રસ્તે બહુ ને બહુ કળશીએ જવાણું થયો છે. લુગડા ઉતારીને કળશીએ જાય છે. સમડી આવીને હાર ઉપાડી ગઈ છે. બામણ તો નિરાશ થયો છે. ઘેર જાય ત્યાં બામણી વઢવા લાગી છે. બીજે દી બામણ બીજે રસ્તે જાય છે. શંકર પાર્વતીજી સોગઠે રમે છે. પાછો બામણ તો આવ્યો છે. કાં ભાઈ, આવ્યો કે પાછો? એને તો હાર્યું જીત્યું કહેવા બેસાડ્યો છે. તે દી બાવણને ડીલે દાગીના દીઠા છે. બાવાની પાસે તો વાલની વાડીએ નથી. લાલચુડો બામણ જુઠ્ઠું બોલે છે. પત્યાજી હાર્યા ને માતાજી જીત્યા છે. પાર્વતીજીએ તો ઝાલ કાઢીને દીધી છે. લઈને બામણ તો ઘેર વળ્યો છે. સરોવરમાં પાણી પીવા ઉતરે છે. ભેટમાંથી ઝાલ પાણીમાં પડી ગઈ છે. એ ઝાલને તો માછલું ગળી જાય છે. બામણ તો નિસાસો નાખે છે. ઘેર જાય ત્યાં બામણી ખીજાય છે. ત્રીજે દી બામણ ત્રીજે માર્ગે જાય છે. ત્યાંય તે ઈના ઈ બાવો બાવણ બેઠા છે. બેઠા બેઠા સોગઠાબાજી ખેલે છે. અરે બામણ, તું વાંસે વાંસે આવ્યો કે? તું તો લોભિયો લાગે છે. આજે અમારું હાર્યું જીતું કહેજે. બામણ તો જુઠ્ઠે જુઠ્ઠું બોલે છે. પત્યાજી હાર્યા ને માતાજી જીત્યા છે. પાર્વતીજીએ તો ઘાસડી બાંધીને રતન દીધા છે. માથે ઉપાડીને એ તો હાલ્યો જાય છે. માર્ગે કણબીના ગાડા ભેળા થયા છે. લાવ લાવ બામણ, તારી ઘાસડી અમે ગાડે નાખતા આવીએ. ઘાસડી તો ગાડે નાખી છે. એટલામાં તો વંટોળિયો આવે છે. ગાડું ને ઘાસડી આઘા આઘા ઉડી જાય છે. બામણ તો નિરાશ થયો છે. હાથમાં 5 રતન રહી ગયા છે. ઘેર જઈને મીઠાની ગુણમાં દાટ્યા છે. પડોશણ મીઠું લેવા આવી છે. ગુણમાં 5 રતન દીઠા છે. લઈને ચાલી જાય છે. અડોશી પડોશીને બતાવ્યા છે. અરે બાઈ, બામણ તો સુખિયો લાગે છે. એ તો રોયો જુઠ્ઠું જ બોલે છે. બામણી તો બહુ રીસે બળી છે. ગોર ગોર, છોકરા ભૂખ્યા મરે છે ને તમે દાડી દાડી ક્યાં પાટકો છો? અરે ગોરાણી, હું પાટકતો નથી. નત્ય નત્ય નવે રસ્તે જાઉં છું ત્યાં બાવો અને બાવણ બેઠા હોય છે. સોગઠાબાજી રમતા હોય છે. મને હાર્યું જીત્યું કહેવા બેસાડે છે. બાવા પાસે તો કોપીનને જોડી હોય છે. બાવણને તો સુડલો સોનું છે. એને તો હું રોજ જીતાડું છું. નત્ય નત્ય મને એ દાગીના દે છે.
પણ કરમમાંથી ખરી પડે છે. એક દી સમડી લઈ ગઈ છે, બીજે દી માછલી ગળી ગઈ છે, ત્રીજે દી વા વંટોળીએ ઉડ્યા છે. બામણી બોલી કે અસ્ત્રીનું જાંચ્યું રહે નહીં. ગોર ગોર, આજ તો સાચે સાચું કહેજો, પત્યાજી જીત્યા કહેજો, જે આપે તે લઈ લેજો. બામણ તો ચોથે દી ચાલ્યો છે. ચોથે દહાડે શિવ પાર્વતી બેઠા છે. બામણે તો પત્યાજી જીત્યા કીધું છે. અરે ભાઈ, મારી પાસે શું છે તે આપું? એણે તો જટા ખંખેરી છે. માહેથી એક ત્રાંબિયો ટપક્યો છે. ત્રાંબિયો બામણને દીઠો છે. એણે તો કીધું પણ છે કે શહેરમાં જાતા જે જણસ પહેલી સામી મળે એ જ આ ત્રાંબિયાની લેજે. બામણ તો ત્રાંબિયો લઈને જાય છે. રસ્તે જતાં પહેલો પ્રથમ માછીડો મળે છે. માછીમાર માછલું લઈને જાય છે. બામણ તો મૂંઝાણો છે. અરે રે, મારાથી માછલું કેમ લેવાય? એણે તો ત્રાંબિયાનું માછલું લીધું છે. ઘેર જઈને છાપરે નાખી દીધું છે. આકાશમાં એક સમડી ઉડે છે. એના પગમાં સોનાનો હાર હિંડળે છે. એણે તો માછલું દીઠું છે. છાપરા માથે ઝડપ મારી છે. હાર મેલીને માછલું ઉપાડ્યું છે. માછલાનું તો મોઢું ઉઘડેલું છે. એમાંથી એક ઝાલ પડે છે. બામણે તો બે વાના ઓળખ્યા છે. એ તો ઓલી બાવળના દીધેલા. ત્યાં તો ગાડાવાળો કણબી આવે છે. રતનની ગાંસડી દઈ જાય છે. પડોસણને પણ પસ્તાવો થયો છે. હાય હાય, બાપડાનું મેં રતન ચોર્યા છે. આવીને એ તો પાછા દઈ જાય છે. બામણને તો કૌત્યક થયું છે. એ તો શંકરને પાર્વતીજી હશે. ગોતવા નીકળ્યો છે. એક તપસી મળ્યો છે. ભાઈ ભાઈ, તું કોને ગોતચ? મને ત્રુઠમાન થયા છે એ શંકરને ગોતું છું. ભાઈ ભાઈ, હવે ગોતવું રહેવા દે. વરત કર સોમવારનું.